નમસ્તે khedut મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. khedut મિત્રો મિત્રો કમોસમી વરસાદના કારણે ઘણો બધો ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને આર્થિક નુકસાન બહુ થયું છે, જેના કારણે કપાસ અને મગફળી જેવા પાક, કપાસની અંદર ફાલ ખરી ગયો છે અને નમી ગયા છે અને પડી ગયા છે. જ્યારે મગફળીની અંદર ઉપાડેલી મગફળીના પાથરા તણાઈ ગયા છે અને જે નકરી કરેલી હતી એ ઠેઠ આપણે જે શેઢો છે ત્યાં સુધી પહોંચી ગઈ હતી તરી તરી, એટલે કે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તો આ નુકસાનની સહાય આપવા માટે છાઉતેર કાલાવાડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાએ જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. શું છે વિગત, આવો આ પત્રમાં જાણીએ. પત્ર લખ્યો છે સિત્તાવીસ દસ પચીસના રોજ. વિષય કાલાવાડ, ધ્રોલ, જોડિયા, આમરણ ચોવીસી, ટંકારા, પડધરી વિસ્તારમાં થયેલ કમોસમી વિષયથી ખેડૂતોના પાકને થયેલ નુકસાનનું સર્વે કરાવીને સહાય આપવા બાબત. વંદે માતરમ. સહ ઉક્ત ઉક્ત વિષય અન્વયે જણાવું કે મારા મત વિસ્તાર છાઉતેર કાલાવાડ વિધાનસભા હેઠળ આવતા કાલાવાડ, ધ્રોલ, જોડિયા, મોરબી તાલુકાના આમરણ ચોવીસી વિસ્તાર, પડધરી તાલુકાના જીવાપર, ખોખરી તેમજ ટંકારા તાલુકાના ગજડી સહિતની એરિયામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને તૈયાર પાક પલળી જવાથી નિષ્ફળ ગયેલ છે, તેમજ ખેતરોમાં ઊભા પાકને પણ નુકસાન થયેલ છે. કમોસમી વરસાદના કારણે મોટાભાગના ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલ હોવાથી ખૂબ જ નુકસાન ગયેલ હોવાની અમોને વ્યાપક રજૂઆત મળી છે. ત્યારે ખાસ કરીને મગફળી, કપાસ સહિતના પાકોને ખેડૂતો દ્વારા મોટાભાગે વાવેતર કરેલ હોય, કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાથમાં આવેલ કોળીઓ ઝૂંટવાઈ ગયા એનો ખેડૂતોને વ્યાપક અનુભવ થઈ રહ્યો છે. તેવામાં રાજ્યના ખેડૂતના હિતમાં સરકાર હોય સત્વરે મારા મત વિસ્તારના સર્વે હાથ ધરવાની રાહત પેકેજ જાહેર કરવાની કરવા માટે મારી વિનંતી છે. મેઘજીભાઈ ચાવડા. તો જામનગર જિલ્લા પંચાયતના ચેરમેન કારોબારી સમિતિના ચેરમેન કારોબારી સમિતિ ચંદ્રિ ચંદ્રિકાબેન અઘેરાએ પણ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. શું છે વિગત, આવો જાણીએ. વિષય કમોસમી વરસાદના કારણે ખેતી પાકોમાં થયેલ પાકોને પાકોમાં થયેલ નુકસાનની બાબત. વંદે માતરમ. સવિનય સાથ જણાવવાનું કે તાજેતરમાં અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે અમારા જામનગર જિલ્લાના મોટાભાગના તાલુકામાં વિવિધ ગામોમાં બે ઇંચ કે તેથી વધુ વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાક જેવા કે મગફળી, કપાસ, સોયાબીન વગેરેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામેલ છે.
ખેડૂતના મોઢામાં આવેલ કોળીઓ કુદરતના કહેરાના કારણે ઝૂંટવાઈ ગયેલ છે. ધ્રોલ જોડિયા તાલુકાના તમામ ગામોમાં પણ ગત તારીખ સિત્તાવીસ દસ બે હજાર પચીસના રોજ આવેલ કમોસમી માવઠાના પરિણામે ખેતી પાકોમાં અકલ્પનીય નુકસાન થયેલ છે. આથી મારી આપ સાહેબશ્રીને આ બાબતે રજૂઆત કરવાની કે ખેડૂતો પર આવેલ પડેલી અણધારી આફતમાં મદદરૂપ થવા માટે અને ખેડૂતોને આ કપરી પરિસ્થિતિમાં સામનો કરવા માટે કરવા સરકારશ્રીએ દ્વારા રાહત મળી રહે તે બાબતે ખાસ કૃષિ રાહત પેકેજની જાહેરાત વહેલી તકે કરવા મારી ખાસ વિનંતી છે. ચંદ્રિકાબેન અઘેરા મેં ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. આ ઉપરાંત મેઘજીભાઈ ચાવડાએ પણ કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. તો આવી રીતે દરેક જે રાજકીય આગેવાનો છે તે જે કૃષિમંત્રી છે અને મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે અને આ બાબતથી અવગત કરાવી રહ્યા છે કે વહેલામાં વહેલી સર્વે કરવામાં આવે અને આ બાબત કૃષિ પેકેજ જાહેર કરવામાં આવે. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં તમારા પ્રતિનિધિઓ છે એ શું રજૂઆત કરે છે કે નહીં અને તમારા પાકને કેટલું નુકસાન થયું છે, કયા પાકને કેટલું નુકસાન થયું છે તે તમામ વિગત આપની કિસાન સંવાદ ચેનલના જે કોમેન્ટ બોક્સ છે એ કોમેન્ટ બોક્સમાં જણાવી અને ખાસ કોમેન્ટ કરજો.